હેલો મિત્રો, જો આજે આપણે પાણી વારવા આવી ગયા, કેમ કે તુવેરમાં પાણી પણ હાલે અને આ બાજે પણ જો કંઈક દેખાય એ પણ આપણે જોઈ લઈએ. કંઈ દેખાતું તો નથી, કંઈ નથી, એ તો પાણીનું આવતું હતું એ છે. જે કમ્પ્લેટ ક્યારામાં પાણી પણ આવેલું આવે આ રીતનું, જે સાડા ત્રણસો ફૂટનો પલ્લો પણ છે. અને આ સાઈડે લે અહીં તો તુવેરમાં ફૂલ પણ દેખાઈ ગયા, એ પણ તમે જોઈ લેજો. જો આ બાજુ ફૂલ છે અને આ બાજુ બધી તુવેર એકદમ સારી અને ક્વોલિટીવાળી છે, કેમ કે આમાં આપણે દવાનો પણ છંટકાવ કરી દીધો, એ પણ તમે જોઈ લેજો. અને પાછળ આપણે પણ બીજો પણ લાભ લઈ લીધો, કેમ કે સાઈડ હવે જવાર પણ વાવી દીધી માલઢોર માટે, જે ગાયો માટે અને ભેંસો માટે, એ પણ તમે જોઈ લો. અને આ સાઈડે છે એ બધીમાં તુવેર જ પણ છે. અને આ સાઈડે પણ આપણે કમ્પ્લીટ જવાર વાવી દીધી, કેમ કે માલઢોર માટે ખાવા માટે કામ આવે છે, નિરણ માટે એ પણ. અરે એટલે અહીં શું જો, ઓહો, અહીં તો તુવેરમાં શીંગું પણ થઈ ગયું મિત્રો, એ પણ તમને દેખાડી દઉં. જો આ રીતનું તુવેરમાં, ઓહો, અહીં તો બે શીંગું પણ દેખાઈ ગયું. મસ્ત મજાની શીંગ છે ભાઈ તુવેરની, એ પણ તમે જોઈ લેજો મિત્રો. અને આ બાજુ મસ્ત મજાની આ લે અહીં પણ ઝાઝા ઘણા બધા ફૂલ છે, એ પણ તમને બતાવી દઉં મિત્રો, જોઈ લેજો. આવી રીતના છે ભાઈ આપણી તુવેર. અને આ બાજુ પણ તુવેરમાં ફૂલ પણ આવી ગયા. તમે અહીં તો ઘણા બધા ફૂલ દેખાય મિત્રો, એ પણ તમે જોઈ લેજો. અહીં તો તુવેરમાં સિંગ પણ આવી ગઈ, એ પણ તમે જોઈ લેજો. જો આ રીતના કમ્પ્લીટ સિંગું બિંગું પણ થઈ ગયું, જો આમાં દેખાઈ રહ્યું છે તે, એ પણ તમે જોઈ લો. મસ્ત મજાની સિંગ આવી ગઈ, ફૂલ પણ સારા પ્રમાણમાં છે મિત્રો. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂતની મોજ ચેનલ. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.